વડોદરા શહેરની પવિત્ર વિશ્વામિત્રી નદીના તટ વિસ્તારમાં પ્રતિબંધની ઝોનને રહેણાંક ઝોન બનાવી નદી નાની કરી નાખી છે. તદુપરાંત નદીમાં મળમૂત્રના પ્રદૂષિત પાણી છોડી ગટરગંગા બનાવી છે. ત્યારે વડોદરાના સામાજિક કાર્યકર અતુલ ગામેચી દ્વારા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીના વેશમાં ગાંધીનગર ગૃહથી રાવપુરા થઈ કાલાઘોડા વિશ્વામિત્રી નદીના બ્રિજ સુધી પગપાળા યાત્રા કાઢવામાં આવી હતી.
આજે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની જન્મજયંતિ છે. પૂરા વિશ્વમાં આ જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે વડોદરા શહેરમાં પણ આજે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની પ્રતિમાને ફુલહાર પહેરાવીને આજે વડોદરા શહેરમાં ગાંધીજીના વેશમાં પગદંડી યાત્રા કરી રહ્યા છે. અને જે રીતના અમારો સંદેશ છે કે વિશ્વામિત્રી નદી બચાવો, નદીની આજુબાજુ જે ઝોન છે એ ઝોન ફેર કરીને રહેણાંક ઝોન છે એ દૂર કરીને તમામ જગ્યાઓ શ્રી સરકાર કરો અને નદીને નાળું બની ગઈ છે એને ખુલ્લી કરવા માટે આજે વડોદરા શહેરમાં અમે ફરી રહ્યા છે અને કાલાઘોડા અમે પદયાત્રા કરીને પૂર્ણ કરી રહ્યા છે. પરંતુ જે રીતના વડોદરા શહેરના શાસકોએ નદીને નાળું કરી દીધું છે, તો નાળું હવે નદી બનાવે તેવા અમારા પ્રયાસ છે. 1200 કરોડ રૂપિયા મુખ્યમંત્રી દ્વારા ફંડ આપવામાં આવ્યું છે, તો આ ફંડને વહેલામાં વહેલી તકે વાપરવામાં આવે. હાલમાં વિશ્વામિત્રી નદીમાં 2થી 3 વાર પૂર આવી ચૂક્યા છે, લોકો હેરાન થઈ ગયા છે. જ્યારે પૂરના પાણી આવે ત્યારે લોકોને ઘરમાં પીવાનું પાણી નથી મળ્યું, અનાજનો દાણો નથી મળ્યો, દૂધ નથી મળ્યું, કોઈ સુવિધાઓ નથી મળી. ત્યારે વડોદરા મહાનગરપાલિકા જો 1200 કરોડ મુખ્યમંત્રી સાહેબે ફાળવ્યા હોય એનો ઉપયોગ કરવામાં આવે અને વહેલામાં વહેલી તકે વિશ્વામિત્રી નદીમાં જે પણ બાંધકામો ગેરકાયદેસરના છે, પ્રતિબંધિત ઝોનમાં રહેણાંક ઝોન બની ગયા છે, એ દૂર કરીને શ્રી સરકાર જગ્યા કરે અને નદીને પહોળી કરે તેવી અમારી માંગ છે.